ભારતની બે સૌથી મોટી ટેલિકોમ ઓપરેટર્સ રિલાયન્સ જીઓ અને ભારતી એરટેલ પછી વોડાફોન આઈડિયા વીઆઈએ પણ શુક્રવાર જૂન 28ના રોજ મોબાઈલ ટેરિફમાં લગભગ 20% વધારો કરવાની જાહેરાત કરી. કંપનીએ તેની એક્સચેન્જ ફાઇલિંગમાં આ જાણકારી આપી છે. મળતી માહિતી અનુસાર હવે વીનો 179 રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન 199 રૂપિયામાં મળશે. તે 28 દિવસની માન્યતા, અમર્યાદિત કોલિંગ અને 2 GB data offer કરે છે, જ્યારે 269 રૂપિયાનો પ્લાન 299 રૂપિયામાં મળશે. આમાં 28 દિવસની વેલિડિટી સાથે દરરોજ અમર્યાદિત કોલિંગ અને 2 GB data મળે છે. નવા દરો 4 જુલાઈથી લાગુ થશે. તે જ સમયે જીઓએ ગઈકાલે એટલે કે 27મી જૂને નવા દરો સાથેના પ્લાનની જાહેરાત કરી હતી. હવે એરટેલે 28મી જૂનની સવારે નવા દરો સાથેના પ્લાનની જાહેરાત કરી હતી. આ બંને કંપનીઓના અપડેટેડ પ્લાન 3 જુલાઈથી લાગુ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.